અમેરિકાએ 65,960 ભારતીયોને 2022માં નાગરિકતા આપી. આ સાથે 2022માં સિટીઝનશીપ મેળવનાર લોકોમાં ભારતીયો બીજા ક્રમે, તો 2022માં મેક્સિકોના સૌથી વધુ 1,28,878 લોકોને અમેરિકાએ સિટીઝનશીપ ફાળવી હતી. અમેરિકાના તાજેતરના સંસદીય રિપોર્ટમાં જારી આંકડાઓ અનુસાર અમેરિકામાં 2022 સુધીમાં કુલ 4.60 કરોડ વિદેશી મૂળના નાગરિકો વસવાટ કરી રહ્યા છે, કે જે અમેરિકાની કુલ 33.30 કરોડની વસ્તીમાં 14% હિસ્સો ધરાવે છે. અમેરિકાના રિપોર્ટ્સ અનુસાર 2022માં અમેરિકાએ કુલ 9,69,380 લોકોને નાગરિકતા આપી, કે જેમાં મેક્સિકોના લોકોની સંખ્યા સૌથી વધુ છે. બાદમાં ભારતીયો, ફિલિપાઇન્સના 53,413, તો ક્યુબાના 46,913, તો ડોમિનિકનના 34,525, તો વિયતનામના 33,246 અને ચીનના 27,038 લોકોને અમેરિકાએ નાગરિકત્વ આપ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.